રાણાવાવ પંથકમાં 2022માં પટનાના શખ્સે 2.5 વર્ષની બાળકીને ઝૂંપડામાં લઈ જઈ બળાત્કારનો પ્રયાસ કર્યો હતો, જે મામલે પોલીસની સ્પે પોક્સો કોર્ટે નરાધમને આજીવન સખ્ત કેદની સજા ફટકારી છે. મૂળ પટનાના રહેવાસી સંતોષ બીર બહાદુર માંઝી એક ગત તારીખ 10/3/2022ના રોજ બપોરના અરસામાં રાણાવાવ પંથકમાં વાડીમાં મજૂરી કામ કરતા પરિવારના સભ્યો મજૂરી અર્થે ગયા હતા અને તેના બાળકો ઘર આગળ ખુલ્લી જગ્યામાં રમતા હતા. તે વખતે ત્યાં આવીને બાળકોને માર મારી, છરી બતાવી ડરાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ત્યાં રહેલ 30 માસની બાળકીને ઉપાડી તેના જ ઝૂંપડામાં લઈ જઈ બળાત્કારની કોશિશ કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને ત્યારબાદ તે નાસી ગયો હતો. જે અંગે તે સમયે તેના વિરુદ્ધ રાણાવાવ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. આ case Additional District and Sessions Judge K A પઠાણીના કોર્ટમાં ચાલી જતા પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ બી જેઠવા દ્વારા 70 દસ્તાવેજોને પુરાવો તથા 25 સાહેદો તપાસવામાં આવ્યા હતા તથા સરકાર તરફથી દલીલો કરવામાં આવી હતી. જે અનુસંધાને કોર્ટ દ્વારા આરોપી સંતોષને આજીવન સખ્ત કેદની સજા તથા રૂપિયા 33,000નો દંડ ફટકાર્યો છે.
2 વર્ષ પૂર્વે રાણાવાવમાં ખૂબ જ શરમજનક ઘટના બની હતી. porbandar સમગ્ર પંથકને શરમ આવે તેવી આ પ્રકારની ઘટના બની હતી. porbandar પંથકમાં અગાઉ ક્રાઇમ માટે ખૂબ જાણીતું હતું, પરંતુ આ પ્રકારના ક્રાઇમ પોરબંદરમાં અગાઉ ક્યારેય જોવા મળ્યા ન હતા. આ ક્રાઇમ છે એક માસૂમ બાળકીને પીખી નાખવાના પ્રયાસનો. વર્ષ 2022માં રાણાવાવ પંથકના વાડી વિસ્તારમાં એક પરપ્રાંતીય શખ્સે આ કૃત્ય આચર્યું હતું, જેમાં સંતોષ વીર બહાદુર માંઝી નામના આ શખ્સે માર્ચ મહિનાની 10 તારીખે આ પ્રકારનું કૃત્ય આચર્યું હતું, જેમાં વાડી વિસ્તારમાં શ્રમિક પરિવારના કેટલાક બાળકો રમત રમતા હતા. તેમાંથી છરી બતાવી બાળકોને ધમકાવી આ નરાધમે એક 2.5 વર્ષની બાળકીનું અપહરણ કર્યું હતું અને એ બાળકીને તેના જ ઝૂંપડામાં લઈ જઈ દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરી ઈજા પહોંચાડી હતી. એક 2.5 વર્ષની માસૂમ બાળકી પર નજર બગાડનાર આ શખ્સ સામે ગુનો પણ નોંધાયો હતો અને જેલ હવાલે પણ કરાયો હતો. આ શખ્સની સામે કેસ ચાલી જતા પોરબંદરની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટ દ્વારા આ શખ્સને આજીવન કેદની સજા ફટકારાઈ છે. ત્યારે porbandar પંથકમાં ક્યારેય ન નોંધાયા હોય તેવા પ્રકારના નોંધાયેલા આ ગુનામાં નરાધમ શખ્સને સજા થતાં સમગ્ર પોરબંદરમાંથી આ ચુકાદાને આવકાર મળી રહ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.